કેમ છો મારા કલેજા? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે મારા નવા બ્લોગ. તો આજનો બ્લોગ સવારનું પોર થઈ ગયું છે. તો હવે સાટવાની હતી આપણે આ ઘઉંમાં દવા. ઠાર બાર ઉડી જાય પછી આપણે સાટવાની હતી. તે અત્યારે જુઓ, પ્લાસ્ટર તમને દેખાડું. પ્લાસ્ટર સંધાઈ થઈ ગયું છે જુઓ. અને પ્લાસ્ટર કરી નાખ્યું આપણે. હવે બહારની સાઈડ રહ્યું છે. તો હવે દવા છાંટવાની હતી હમણાં દસ વાગે પછી સાઠી ઠાર બાર ઉડી જાય પછી ઘઉંમાં. એવું છે. આ પ્લાસ્ટર બાકી થઈ ગયું જુઓ. હવે બાર બાજુ બાકી છે, પછી દવા છાંટી નાખી. તો મિત્રો, અત્યારે હું જાઉં છું પંપની નોઝલ લેવા. પંપની નોઝલ ગઈ હતી જો અત્યારે જાઉં છું. અહીંથી આમ જવાનું હોય, જવાનું ને. આ ભાઈ વાડીએ આવ્યો હતો ખાલી રખડવા માટે, તેને પાછો લઈ જવું. હવે જવાનું તો આપણે નોઝલ લેવા. નોઝલ લેવાનો છે, પંપ લેવાનો છે. તો ઓલાને બરકી હવે પાણી વારે એવડું ક્યાંક, તેને ફોન કરી બરકી. હવે અહીંયા આવું વાળીએ. અહીંયા આવ્યા ને ઓલો પાણી વાળીને આવે જો.
ખેરો ખેરો ખેરો.
એ ભાઈ પાણી વાળીને આવે ત્યાં જોઈ. હવે આ જો હોય નહીં, કોઈને વાવું બાવું હોય ને તો કોન્ટેક કરજો. ઓયણી હે જામફળી, જામફળીમાં જામફળ તો હે ને મિત્રો, ખાઈ ગયો આવડા, ખાઈ ગયો, કોકને રહેવા નથી દેતો.
ગજબ બેઇજ્જતી હૈ.
તો મિત્રો, અત્યારે આપણે છાંટી દવા જોવો, તમને દેખાડો ખડની આવી રીતે સરાય એમ કંઈક દવા છાંટી છે. હજી આટલી છાંટવાની છે. છાંટીને આપણે જવાનું હતું પછી કિશનભાઈ વાળીએ જાય બપોરે નાઈ બાઈને પછી જાય. મિત્રો, આપણે દવા થોડીક રહી હવે. હવે એક પંપ રહ્યો, ભરતો હવે છાંટી દઉં, થઈ જાય પૂરું કામ. પછી હું જાય ક્યાંક હવે ખટીએ જવું હોય રિચાર્જ કરાવવા, પછી જાય. હવે શું થાય, હવે જવું કે ના જવું જોઈએ હવે. તો થોડીક વાર રહ્યો પછી તમને મળું.
Five minutes later.
તો મિત્રો, જમી લીધું છે, નાહી લીધું છે. તો હવે જવાનું હતું પંપ દેવા. તો આપણે દવા છટાઈ ગઈ, તો હવે જાવું પંપ દેવા. પછી જવાનું હતું રિચાર્જ કરાવવા. પંપ દઈને ગાડી ત્યાંથી ઉપાડી પછી જઈ. અહીંયા જવાનું હતું. ચાલો જઈએ હવે પછી ખટીયા. આપણે પહોંચી ગયા એ ખટીયા. જુઓ, આપણે આવી ગયા હોટલે, ચા પીધું, હવે જઈએ ઘરે. હવે ચાલુ જઈએ હવે ઘરે.
તો મિત્રો, બીજા દિવસનું પડી ગયું છે હવાર. તો ફોન અરમાય. તો મિત્રો, બીજા દિવસનું પડી ગયું છે હવાર અને આ ભાઈ આવી ગયો અહીંયા. બીજા દિવસનું પડી ગયું હવાર અને આપણે કાલ બ્લોગ ઉતારી નાખી ગયા, થોડુંક કામ આવી ગયું તો એટલે બ્લોગ ઉતારી નાખી ગયું. બાકી હવે આજથી છે ને કન્ટિન્યુ કરી.
કાંઈ કામ.
જુઓ, તમને જો આ સિમેન્ટ દેખાડું. સિમેન્ટ આવી ગયો દસ ઠેલી. હાથી હો, હાથી છાપ જોયું ને? હાથી, હાથીનો
અંબુજા સિમેન્ટ છે.
હાથીનું આવી ગયો સિમેન્ટ.
હાથી ચડી જાય.
જો તમને અમારા પોપિયા દેખાડું હું. એ દેખીએ ગાઈસ, અમારે આવી ગયા પોપિયા. હવે જવાનું હતું, અમે આમ ક્યાંક રખડવા જઈ બે બે જઈ. ક્યાં જવું?
આમ જાવું.
આમ જવું છે, તે બાજુ જઈ. હવે જોતા જાવ. અમારે નંગ છે ને જામફળ જ ખાતો હોય, દેખાતો ક્યાં ગયો? જામફળથી ધરાતા જ નથી આ.
गजब बेइज्जती है।
મિત્રો, અત્યારે અમે જઈએ. ભાઈ, કુવાડો લઈને ક્યાં જતું? હે, કુવાડો લઈને ક્યાં જાય? મિત્રો, જવું હોય જુઓ, આ કાપવા બકરા વાટું, બકરા વાટું ચારો કાપી નાખી.
નામ તો નામ
જો પહોંચી ગયા અમે રોડના કાંઠે. જો બસ જાય. બકરા હાટું થોડોક ચારો કાપી નાખી. મિત્રો, અત્યારે હું ચડી ગયો જો ઝાડવા ઉપર. આ ભાઈ ખાઈ હિંચકા અહીં છે, ડાયટ કાપી નાખું એવું થાય.
ના.
મારો કેમેરો ભરાઈ ગયો છે મિત્રો, જોવો, સાફ કરી નાખું. આ ભાઈ જો હિંચકા ખાય.
ફોન દે ને.
તો આ બધું કાપી નાખ્યું, હવે થોડી કાપી નાખી, પછી તમને મળું. મિત્રો, એક જ ગામમાં તોડ નાખું જોવા.
गजब बेइज्जती है।
તમારો ભાઈ નીકળી ગયો છે મોટર કાઢવા. નહીં, તમારા ભાઈ એક નવી વસ્તુ લીધી, ફટાફટ કોંગ્રેચ્યુલેશન કરી દો. જો તમને દેખાડું, તમારા ભાઈ ખોલાવી છે એપલની વોચ, સ્માર્ટ વોચ ખોલાવી છે, તો જલ્દી કોંગ્રેચ્યુલેશન કહી દો. અત્યારે અમે જઈએ મોટર કાઢવા.
તો અહીંયા બધે હાંધતા હતા શેડો, મોટરનો શેડો બળી ગયો, બધે હાંધે છે શેડો. જો મોટર આટલી કાઢી નાખીએ, જો તમને દેખાડું.
અત્યારે અમે જવાનું છું સોયાબીન ભરવામાં. અમારે સોયાબીન ટેકામાં વારો આવી ગયો, હવે જાય ને હવે ટેકામાં વારો આવી ગયો, ભરી નાખી.
હાલો.
મોટર તો ઉતરતી રહે. તો હવે જાય અમે સોયાબીન ભરવા. ટેમ્પો આવે હમણાં, તો જાય છે હવે ઘરે. મિત્રો તમને જોવો અમારે સોયાબીન દેખાડું, જોવો આવી રીતે ઉગતાવું જોવે. સુખનો સૂરજ ઉગાડી દીધો.
ठीक है, समझ गया, समझ गया।
તો મિત્રો આપણે ભર નાખી. હવે થોડાક રીએ હારી નાખી, ગરમી ચડી ગઈ મિત્રો. આમ તો જો આ ભાઈ કે નાવું હોય, રૂમાલથી લૂંતો લૂંતો જાય. તો હવે હારી નાખી, બે ત્રણ હતા, હારી લઈ હવે પછી નબળા થાય. મિત્રો અત્યારે આમાં જવાનું હતું પેટ્રોલ પુરાવા. ટાંકી હાવ ખાલી થઈ ગઈ, થઈ ગઈ ને ટાંકી ખાલી. એ ભાઈ જોવે, મને નથી લઈ જાય, એને લઈ જાય. મિત્રો અત્યારે અમે પેટ્રોલ પુરાવી લીધું, જુઓ ટાંકી કરી દીધી ફૂલ. નવો બન્યો ત્યાં નાખી લીધું. હવે જઈ ગામમાં. દુકાને આવ્યા છે. આ ભાઈ બેઠો છે, હવે લઈ લીધું ખાવાનું. ઓલો ગયો દુકાને લેવા, તો હવે લઈ આવે પછી નીકળીએ આપણે.
માઉ માઉ.
આજનો બ્લોગ વિડીયો સારો લાગ્યો એટલે લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. મળું તમને બીજા બ્લોગમાં. રામે રામ ડાયરા. થોડીક વાર કેરમ રમી લઈ પછી તમને મળું. પછી હું હવે આજનો બ્લોગ આ પૂરો કરી. રામે રામ ડાયરા.